KIM ટ્રસ્ટ સંચાલિત એસ પી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ સામાન્ય પ્રવાહ મોટામિયા માંગરોળનું પરિણામ નેવ્યાસી દશાંશ આઠ ત્રણ ટકા. આજરોજ તારીખ પાંચ પાંચ બે શૂન્ય બે પાંચને સોમવારના રોજ એચ એસ સી ધોરણ બારનું પરિણામ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં કે આઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસ પી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ સામાન્ય પ્રવાહ મોટામિયા માંગરોળનું શાળાનું પરિણામ નેવ્યાસી દશાંશ આઠ ત્રણ ટકા આવેલ છે. બોર્ડ પરીક્ષામાં ઓગણસાઠ વિદ્યાર્થીનીઓમાંથી ત્રેપન વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ થઈ છે. બોર્ડનું પરિણામ ત્રાણું દશાંશ શૂન્ય સાત ટકા અને કેન્દ્રનું પરિણામ એક્યાસી દશાંશ નવ સાત ટકા આવેલ છે. શાળામાં પ્રથમ રાવત જૈનબ યુસુફે સાતસો માંથી પાંચસો સત્તાણું ગુણ મેળવી પંચાસી દશાંશ બે આઠ ટકા સાથે શાળામાં પ્રથમ આવેલ છે, જ્યારે સફીરા ઝુબેર રંદેરા સાતસો માંથી પાંચસો પંચાસી ગુણ સાથે ત્યાસી દશાંશ પાંચ સાત ટકા મેળવી શાળામાં દ્વિતીય ક્રમ મેળવેલ છે. વસાવા જાગૃતિબેન ફકીરભાઈ સાતસો માંથી પાંચસો સિત્યોતેર ગુણ સાથે બ્યાસી દશાંશ ચાર બે ટકા મેળવી શાળામાં તૃતીય ક્રમ મેળવેલ છે. આ તમામ વિદ્યાર્થીનીઓને ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળે શાળાના શિક્ષક મિત્રો અને તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટ ઇમરા ખાન પઠાણ.
અસલામ વાલેકુમ. હું ઝૈનબ યુસુફ રાવત. મેં આ સંકુલમાં ધોરણ એકથી બાર સુધીનું શિક્ષણ મેળવ્યું છે. આજ રોજ ધોરણ બાર બારનું પરિણામ આવ્યું છે, જેમાં મેં પ્રથમ ક્રમ મેળવ્યો છે, જે બદલ હું શાળાના પરિવાર, આચાર્યશ્રી, સ્ટાફ, સંસ્થા પરિવારનો આ તકે આભાર માનું છું. હું કહેવા માંગુ છું કે આ શાળામાં ખૂબ સારું શિક્ષણ આપવામાં આવે છે. શૂન્યતા તથા જરૂરિયાત મુજબ યોગ્ય માર્ગદર્શન આપવા શિક્ષિકા બહેનો તત્પર રહે છે, જે બદલ હું પૂરા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું.